હા, એ ખોલો તો એમાં પ્રિન્ટ ડલ થઈ ગઈ ને. અહીંયા કાને બધી હોલસેલમાં મળે. આ આવી ગયો દરબારગઢ જૂની શાક માર્કેટ. આવા મોટા હોય ને તો સરસ લાગે, એકદમ અલગ અલગ બધા. બધી પર્સ જેટલી જોઈએ એટલે ધ્રો નથી પર્સનો મને. જો અહીંયા છે બધી બુટી, નથી લેવી. સીતાફળ ને જો કેવા સરસ રાખ્યા. કેમ કે શિયાળો છે ને એટલે પહેરવા માટે. અને આમાં લીધી છે અમેરિકન મકાઈ સાડી, આગળ છે આમ આવી રીતના હાથી વાળી. લોકોને કેવા વિડીયો જોવામાં પસંદ આવે છે આ વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો. કેમ કે હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? આજ ફરીથી નવા વિડીયોની કરીએ શરૂઆત. આજે જવાનું છે દેરાણી સાથે શોપિંગ કરવા માટે, અને શોપિંગ કરવા જાતી હું બ્લોગ ન બનાવું એવું તો બને જ નહીં. એટલે આજે ડેલી રૂટીનનો કોઈ વ્લોગ નથી, પણ શોપિંગ માટે જાઉં છું તો કીધું ચાલો વ્લોગની કરીએ શરૂઆત. તો જો માથું પણ નથી ધોયું એટલે વાળમાં થોડુંક આગળ ઓઇલ આવી ગયું છે, એટલે આવી રીતે બાંધી લીધા છે અને તૈયાર થઈ ગઈ છું. ખાલી હવે બૂટ પહેરવાના બાકી છે, કેમ કે ઠંડી બી લાગે છે અને આમે પગે ચાલવાનું બહુ હોય તો બૂટ પહેરેલા હોય ને તો વાંધો ના આવે. એટલે બસ હવે દેરાણી આવે જ છે, ખાલી આંખમાં ટીપ્પા નાખવાના બાકી છે, એટલે ટીપ્પા નાખી લઈને પછી અમે લોકો નીકળીએ. એને થોડી ઘણી શોપિંગ કરવાની છે અને આપણે તો કાંઈ લેવું નથી, પણ જો કાંઈ ગમી જશે તો પછી આપણે લઈ લેશું. એટલે એવું કાંઈ ફિક્સ તો છે નહીં ઘરેથી કે મારે લેવાનું છે, જાઉં છું એની સાથે, પણ જો કાંઈક વસ્તુ ગમી જાય તો લઈ લેવાની. એટલે હમણાંથી કાંઈ એવું છે નહીં કે મારે લેવાનું છે, ન બી લઉં અને ગમી જાય તો લઈ બી લઉં. એટલે ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. જો ઘણા દિવસ દિવાળીના ગયા હતા શોપિંગ કરવા છેલ્લે, એના પછી હવે આજે નીકળ્યા છીએ શોપિંગ માટે. એટલે અમે બે એકલી જોડી જામીએ.
કઈ ઘટે જ નહીં.
હા, મજા આવે દુકાનમાં જઈએ, મજા આવે એમ કરીએ. કોઈ સાથે જોઈએ, એની છોકરાઓ બોકરાઓ કોઈ ન લઈ જાય ઘરેથી.
ભેગા બપોર જ્યારે આવી ત્યારે
હા, બસ જેટલા વાગે રસોઈ કરીને આવ્યા છીએ એટલે પોતાના હાથે બધા જમી લેશે. હો, આ છે અમારા ભુજની માર્કેટ. અહીંયા બધા ફ્રૂટ ને એવું બધું એન્ટર થયા છે હજી માર્કેટમાં. શાક તો બધું રિટર્નમાં જ લેવાનું છે, ફ્રૂટ ને વીરુ મને કે દ્રાક્ષ લઈ આવજે મમ્મી. બ્લેન્કેટ આવી ગયા બધા, ખાલી મોતી ના આયા. આવા મોટા હોય ને તો સરસ લાગે, એકદમ અલગ અલગ બધા. જો હાર ને મંગ આમાં આખા ગોલ્ડન આવે છે ખબર, મોટા આખા ગોલ્ડન એ નથી. આનું શું છે આના? લે છે ને, લાગે સરસ છે પણ મોટી કે પહોંચી આવ્યા અને પેલી shopping એ ને એ કરી લીધી કઈ અમે.
પૂછી ગયું મેં હો વાર ન લાગે.
હા, એટલે કહું કે પેલી shopping એ થઈ ગઈ. આ છે અમારા ભુજની સરાફ બજાર. હમ અહીંયા કને બધી હોલસેલમાં મળે. આ આવી ગયો દરબારગઢ જૂની શાક માર્કેટ. હવે આ ચાર રસ્તા અને આપણે જવાનું છે સીધા. ત્યાં છે સાડીનો સેલ. એક રસ્તો આ બાજુ જાય છે અને આપણે સીધા જ જવાનું છે. જો આ દુકાન આવી ગઈ સંગીતા. આ કાચવાળી દુકાનમાં જવાનું છે. રેડ રેડ મરૂન કલર. પછી ફોટા હલાવી મેં કીધું પેલા જોઈ લઈએ ને. હા, એટલે કે બધા જોઈ લે.
હા, પેલા જોઈ લે.
અમુક શું મંગાવ્યા છે ને. હા હા, એ ખોલો તો મારે પ્રિન્ટ ડલ થઈ ગઈ ને, સાવ ડલ. એ બધી પર્સું જેટલી જોઈએ એટલે ધ્રો નથી પર્સનો મને. આ છે જૂની શાક માર્કેટ. રિયા જેટલી જ જોશે. શિયાળાનું બધું આવી ગયું ગરમ છે. છઠ્ઠી બારે રિંગ રોડ, એક રસ્તો જાય છે તળાવ શેરીમાં. ફરીએ છીએ અમે માર્કેટમાં. અહીંયા છે ડ્રેસ, જોઈએ આપણે ભાવ પૂછા કર તો ખબર પડે. રિયાને કઢાવજે
એમની
છે. ફિટિંગ તો પછી કરાવવી જ પડે.
તો પછી કરાવી
હાલશે. મારો પિંક છે. થઈ ગઈ છે shopping અમારી. કાંઈ નતું લેવું મને તો નીકળીને કેટલું લેવાઈ ગયું. મારે તો કાંઈ shopping કરવાની નથી. દેરાણી ભેગી આવી હતી ને મેં લઈ લીધું. વિચાર કર, મારે એવું જોઈએ.
લેવું જ પડે એ તો.
હાલો હવે પગે પગે નીકળીએ, શાક ને એવું બધું લેતા જાય પછી ઘરે જાય. ના સિંગોડા શું ભાવ છે સિંગોડા? આ છે ભુજની તળાવ શેરી. એટલે તળાવ શેરી જો અહીંયા છે બધી બુટી.
મારામાં હોય
નથી લેવી? સીતાફળ ને જો કેવા સરસ રાખ્યા. જો થેલી હોય ને હાથમાં માસી નથી ને હજી શાક લેવાનું એ. શું ભાવે? કોથરા માતા નથી હાથમાં આવે. હવે છેલ્લે છેલ્લે રહી જતા હતા ને ચાલીસ માં કિલો લીંબુ હતા ને, લીંબુ લીધા. જો કેટલામાં લઈ આવી? પચાસ પચાસ ના સવા કિલો લઈ આવી.
પચાસ સવા કિલો
એટલે શાક ભેગા લેતા જાય.
પણ એ કે દસ ત્રણ થી પચાસ સવા કરે એટલે કરી દે, એમાં શું.
હા, હાલ્યું હાલ્યું.
અને થેલી ઉપડતી નથી. મારા કને જો કેમ ટીંગાડ્યા એમ. માઈ બેન જો સ્કૂલેથી આવી ગયા, ભેગા જ પહોંચ્યા બધા. જો આવી ગયા છે પાછા shopping કરીને, જાણે એમ લાગે છે કે દિવાળીની shopping કરીને આવ્યા છીએ. ભેગા શાકે લીધા છે. જો આમાં ગાજર, આ અમેરિકન મકાઈ, પછી આ લીંબુ. બધાથી પેલા અમારા માહીન કપડા દેખાડવા આ વખતે. જો આ છે અમારા માહીના અને નીચે આ છે એની બોટમ. માહી પહેરી અંદર જઈને વેલી જા. પછી શિયાળાને પહેરવાની shopping કરી છે. આ છે અમારા દિયાનું
હા,
ગરમ, એટલે કે આ છે અમારા દિયાનું, આ છે મારું.
ઊભી થા અહીંયા લી બધે. જો હું એમ કહેતા હતા કે નીચું નીચ કટો આ પેલા દિયાનું લે.
જો આ મેં મારા માટે લીધું છે ગરમ, કેમ કે શિયાળો છે ને એટલે પહેરવા માટે. અને આમાં લીધી છે અમેરિકન મકાઈ, આમાં લીધા છે ગાજર. ત્યાં સસ્તું હતું ને એટલે બધું લેતા આવ્યા. અહીંયા કને કાલે મેં કેટલા ત્રીસ ના પા ગાજર લીધા અને પચાસ ના સવા કિલો, દોઢ કિલો દોઢ કિલો હતા.
દોઢ દોઢ કિલો
અને આ હું જે પેલા કહેતી હતી ને કે સેલમાંથી સાડી લઈ આવી, વ્લોગ બનાવ્યો હતો, અને એ પાછા સેલમાં ગયા હતા. અમારા બાજુમાં રહે છે ને માસી, એને સાડી મંગાવી હતી, એટલે આ એના માટે લઈ આવી છું સાડી. કેમ કે ભુજ જાતી હતી તો મેં ચાલો લેતી આવું. તો આ હજાર રૂપિયાની લીધી છે જો સેલમાં સાડી. આગળ છે આમ દાંડિયા રસવાળી ડિઝાઇન છે,
રાંધી રસ.
એટલે આ છે ને અમારા બાજુવાળા માસીને લીધી છે. એટલે પેલા ઘણા બધા કલર હતા, પણ હવે બધા વેચાઈ ગયા. હજાર હજારમાં બહુ સરસ કલર હતા ત્યારે એને લેવી નથી ને આજે આમ ભુજ ગયા ને તો મેં કીધું ચાલો એને પૂછી જવું લેવી હોય તો, એટલે આ એની લીધી છે. અને આ છે અમારી શોપિંગ. હજી એક વસ્તુ રહી ગઈ, બે જણી પાટલા લીધા છે ને, તો બે જણી લીધા છે આવા પાટલા.
તો આ પાટલા છે ને એ મેં લીધા છે મારા દેરાણીના ઘરે, તમને લોકોને દેખાડતી હતી, પણ મારા જે ફોનની મેમરી છે એકદમ ફૂલ થઈ ગઈ હતી, એટલે મેં ઠીક છે ચાલો ઘરે જઈ જમી કરી અને પછી તમને લોકોને નહીં રાતે દેખાડીશ. તો હમણાં જ ઉઠી છું અને જો આ પાટલા છે ને એ મેં લીધા છે અને ડિઝાઇન બહુ જ સરસ છે ને રિઝનેબલ ભાવમાં મને મળી ગયા, એટલે મેં ચાલો લઈ જ લઈ. અને મસ્ત મજાના નવરાત્રિમાં અને વેડિંગમાં અને બહુ સરસ ચાલી જાય છે. એક એક પાટલો પહેર્યો હોય ને તો કાંઈ પણ પહેરવાની જરૂર પડતી નથી. તો તમને લોકોનું પહેરીને પણ દેખાડું કે કેવો લાગે છે. તો મલ્ટીપર્પઝ ચાલે, ચણિયા ચોળીમાં, સાડીમાં, બધામાં ચાલી જાય ને એ ટાઈપનો છે ને કાંઈક જો પહેરવાથી આવો લુક આવે છે.
તો
જોતા જ મને ગમી ગયા, એટલે મેં ચાલો લઈ જ લઈ. તો બંને હાથમાં એક એક આવી રીતના જો ફંક્શનમાં પહેર્યા હોય તો બહુ જ સરસ લાગે છે. એટલે મેં કીધું ચાલો લઈ જ લઈ. મેં પણ લીધા અને મારા દેરાણી પણ લીધા. અને જો આ એક નાઇટ ડ્રેસ છે ને એ મેં લીધો છે. બહુ જ જ્યારે ફૂલ ઠંડી હોય ને ત્યારે આ પહેર્યો હોય ને તો બિલકુલ જ ઠંડી નથી લાગતી. તો દૂરથી તમે તમને લોકોને દેખાડ્યો, પણ મેં નજીકથી તમને દેખાડું.
આ લાઇટમાં થોડુંક કલર ડલ લાગે છે, પણ એકદમ મસ્ત પર્પલ કલરનો છે. તો પાછળની બેક લાઇટ થોડીક હું બંધ કરીને તમને કલર દેખાડું. જો હવે કલર આખો ચેન્જ લાગે છે અને એસી બ્લેન્કેટ જે આપણે ઓઢીને એના જેવું આ મટીરિયલ છે, એટલે એકદમ જ ગરમ નાઇટ ડ્રેસ છે. તો મેં ચાલો તમને થોડુંક નજીકથી બી દેખાડી દઉં કે કેવો નાઇટ ડ્રેસ છે એમ. અને કપડું તો બહુ જ મુલાયમ છે, એકદમ સોફ્ટ છે, જે પહેરવાની બહુ જ મજા આવે અને ગરમ બી બહુ જ છે. અને આવી રીતનો જો નજીકથી કંઈક લાગે છે.
જમી કરીને એવા સૂઈ ગયા હતા, એટલા થાક્યા હતા, કેમ કે પગે હાલી હાલીને અમે કેટલું બધું ચાલ્યા હતા. અને હમણાં જ ઉઠી જ છું. મેં કીધું ચાલો જો બધી ક્લિપો પછી ડિલીટ કરી, કેમ કે ફૂલ થઈ ગઈ હતી મેમરી, એટલે મેં કીધું ચાલો પાટલાની ડિઝાઇન તમને લોકોને દેખાડી નથી. અને જે મેં નાઇટ ડ્રેસ લીધો છે એકદમ સરસ મજાનો ગરમ છે, તો ચાલો એને પણ નજીકથી બતાવી દઉં. અને વાગ્યા છે સવા ચાર જો ઘડિયાળમાં. કીધું ચાલો વિડીયાનો પણ મેં કીધું એન્ડ કરી દઈ, એન્ડ નથી કર્યો. અને તમને લોકોને કેવા વિડીયો જોવામાં પસંદ આવે છે આ વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો, કેમ કે ડેલી રૂટીનના વિડીયાની બધાને એવી ઈચ્છા હતી કે તમે બનાવો, પણ એમાં બહુ વ્યૂઝ આવતા નથી અને એટલે વિડીયો બનાવવામાં હું કન્ફ્યુઝ થાઉં છું. એટલે મેં કીધું ચાલો તમારા લોકોનું સજેશન લઉં કે ડેલી રૂટીનના વિડીયોઝ બનાવું કે પછી આવી રીતના વિડીયો જે મેં આજે નાખ્યો છે એવી રીતના બધા જેમ કે એવા વિડીયો બનાવું કે બંને વિડીયો બનાવું. તો તમે લોકો કોમેન્ટ કરીને જરૂરથી મને કહેજો, સજેશન આપજો તમારા બધાની શું રાય છે કે બંને વિડીયોઝ મિક્સમાં બનાવું કે ડેલી રૂટીનના જ ખાલી બનાવું કે ખાલી પછી આવા બનાવું. હવે મને કાંઈ ખબર નથી પડતી કે હું શું બનાવું, કેમ કે બેમાં વ્યૂઝ સરખા જ આવે છે, એટલે થોડી કન્ફ્યુઝ થાઉં છું. અને હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય, કાંઈ પણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.